નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Halvad Kranti ન્યૂઝમાં. Halvad તાલુકાના મયુરનગર ગામનો બ્રાહ્મણી નદીનો બેઠો પુલ જમીન દોસ્ત થતાં ચાર ગામો સંપર્ક વિહોણા. Halvad પંથકમાં ગત રાતે ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈ અનેક ગામોમાં બંધ પારા તૂટવા, ખેતરોમાં પાણી ભરી જવા જેવી ઘટનાઓ બની હતી. ત્યારે બ્રાહ્મણી નદીને જોડતો પુલ તૂટતા ચાર ગામના લોકો ચાડધ્રા, રાયસંગ રાયસંગપર, નવા રાયસંગપર અને મયુરનગર સંપર્ક વિહોણું બન્યું. રસ્તો બંધ થવાના કારણે લોકો પરેશાન. તંત્રને અનેક રજૂઆત છતાં આંખ આડા કાન કરીને મીઠી નિંદ્રામાં માણી રહ્યું છે. ગ્રામજનોનો આક્ષેપ, બાજુના ગામના વિદ્યાર્થીઓનો પુલ તૂટવાથી નદીની આ પાર વરસાદથી જનજીવન પ્રભાવિત, પુલ થયો ધરાશાયી. વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. ગામના વિદ્યાર્થીઓને ભણવામાં મુશ્કેલી. કંટાળી ગામના યુવાનો અને ગ્રામ પંચાયત સ્વયંભૂ ફંડમાંથી જર્જરિત પુલને સમારકામ કરવામાં આવ્યું હતું.
બોલો.
અમારા પુલની માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો. અમારા પુલની માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો. અમારા પુલની માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો. માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો. અમારા પુલની માંગે પૂરી કરો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરો.
હાલો,
તમારું નામ ને પોસ્ટ.
હા, ડેપ્યુટી એન્જિનિયર, માર્ગ મકાન વિભાગ, સ્ટેટ, Halvad. આ રસ્તો જે છે એ એમડીઆર કેટેગરીનો રસ્તો છે અને આ રસ્તો બે હજાર ઓગણીસમાં જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત મોરબીમાંથી માર્ગ મકાન વિભાગ સ્ટેટને તબદીલ કરવામાં આવેલો છે. અને આ રસ્તો જે છે એ બ્રાહ્મણી ટુના નીચાણવાસમાં આવેલો છે, ડાઉન સ્ટ્રીમમાં આવેલો છે. એટલે બ્રાહ્મણી ટુમાંથી વધારે પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું એને લીધે આ રસ્તા રસ્તાનું થોડુંક ધોવાણ થયેલું છે, કોઝવેનું ધોવાણ થયેલું છે અને જેની કામગીરી બાર કલાકની અંદર તાત્કાલિક ચાલુ કરશું હવે, અને એનું પ્લાનિંગ કરી લીધું છે અમે લોકોએ.
સાહેબ, હકીકત આ રસ્તો જે છે એ પુલિયો બનશે કે હકીકત નહીં બને, શું કહેવાનું તમારું?
અત્યારે ના નવા પુલ બનાવવા માટેની દરખાસ્તો સરકારશ્રીમાં આપણે સાદર કરેલી છે. માનનીય ધારાસભ્યશ્રીની રજૂઆતો છે અને એને અનુસંધાને સરકારશ્રીમાંથી મંજૂર કરવામાં આવશે.
હકીકત સાહેબ, આ રસ્તાની અંદર ઘણા બધી વાર વાત કરવા જઈએ તો બે ધારાસભ્ય બદલાણા, હજી સુધી મયુરનગર અને ચાડધરાને જોડતો જે આ પુલ છે નદીનો એ હજી સુધી બન્યો નથી. તો હકીકત શું રહસ્ય છે? કઈ રાજકીય રોટલા તો નથી શેકાતા ને?
નહીં, એ તો રસ્તો તો સરકારશ્રીના ક્રાઇટેરિયા પ્રમાણે કરતા હોય છે, એટલે એ તો સરકારશ્રીમાં મંજૂર થઈ કરી દેવામાં આવશે.
Okay, done.
આજે ઉપર ભારે વરસાદના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ પુલનું ધોવાણ થયું છે. ગયા અઠવાડિયે જ આપ કદાચ હાજર હશો, ધારાસભ્યશ્રીની હાજરીમાં ધર્મેશભાઈની જાણ છે, સરપંચની જાણ છે કે એક કહેવાય ને કે ધારદાર રજૂઆત કરેલી છે, કોઈ પણ સંજોગે અમારે આ પુલ બનાવવાનો છે, એ તમે કોઝવે બનાવો એ એ તમારો વિષય છે. કડીવાર સાહેબ પણ હાજર હતા, એટલે આપણે રજૂઆત અઠવાડિયા પહેલાં જ હજી કરેલી છે. પણ અત્યારની પરિસ્થિતિમાં આપણે સૌ જાણીએ છીએ કે દવાખાનું આ ત્રણ ચાર ગામને જોડતું આપણે અહીંયા છે, બેંકનો વહીવટ છે, ત્યારબાદ મોટામાં મોટી જો સમસ્યા હોય તો સ્કૂલની સમસ્યા છે કે અગિયાર બારની જે દીકરા દીકરીઓ આપણા રાસિંગ પર ચાડધરાથી જે અહીંયા ભણવા આવે છે એના માટેની અત્યારે સાહેબને પણ સવારમાં મારે વાત થઈ, કડીવાર સાહેબે ધર્મેશભાઈ હારે વાત થઈ, એ કડીવાર સાહેબ પણ હાજર છે. અત્યારે પરિસ્થિતિમાં જે પણ થાય વૈકલ્પિક વ્યવસ્થા એ કરવા તૈયાર છે, પણ આપણે તો નવા પુલની માંગણી મૂકેલી છે અને સત્વરે એ નવો પુલ ઝડપથી મંજૂર થાય અને નવો પુલ બને એ જ અમારી માંગણી છે.
Halvad તાલુકાનું. મારું નામ છે બચુભાઈ દેવી પૂજક અને મયુરનગરના રહેવાસી છે અમે, આદુ અનાદિના. અને આ આદુ અનાદિથી આ માર્ગનો અમને પ્રોબ્લેમ નદીનો મોટા પાયે રહ્યો જ છે, પણ અત્યાર સુધીમાં કોઈ કામ હલ થયો નથી. પણ આ મહેરબાની કરીને કોઈ આ તમે પત્રકારને કોઈ આગેવાનો થઈને આનો કંઈક હલ કરો તો બહુ સારી વાત કહેવાય. આ અત્યારે ઓછામાં ઓછા દસ દસક દીકરીઓ બચી ગયું છે. ઘડીક થાત ભાગ ઉપરવાળા ભગવાનના કંઈક મહેરબાની હશે તે બચી ગયું, દીકરીઓ બચાડ્યું, ન કે આ ત્રણ ગામમાં અત્યારે હોગ થઈ ગયો હોત. આવો રસ્તો અત્યારે ભેકાર છે. હવે આ નદીના ઓલા કાંઠે જવાયું નથી કે અવાયું ન રહ્યું. આ ચારધારના રાસિંગપરના બે ગામનો ભણતરવાળાને કેવડી તકલીફ છે. હવે એ કામ હળવદ ફરીને આવે તો થાય ને કામ ટીકર ફરીને આવે તો બાંયકણ ભણી શકે, ન કે એમનું ભણતર બગડવાનું અન્ના વર્ષનું. તો આ તો કોને આ સરકારને ધ્યાન દેવું પડે, આગેવાનોને ધ્યાન દેવું પડે.
મારું નામ ભાવેશભાઈ પોલાભાઈ ચાવડા, હું ગામ મયુરનગરનો સરપંચ છું. અને અત્યારે આ પુલમાં સવારે જે છોકરા ભણવા આવતા હતા, અમારે અહીંયા એકથી માંડીને બાર લગીન છે, અગિયાર બારની બિલ્ડિંગ પણ બહુ અત્યારે મસ્ત બની ગયું છે. અને સામે ત્રણ ગામના પચાસથી સાઠ છોકરા અહીંયા ભણવા આવે. કદાચ મારા ધારવા મુજબ આજ સવારે એવી મોટી દુર્ઘટના બની જાત, અડધા છોકરા આ બાજુ રહ્યા અને અડધા છોકરા પેલી બાજુ, ત્યાં આખો પુલ એકદમ જ અહીંયા વચ્ચેથી ગાબડું પડ્યું. કદાચ રાજકોટ જેવી જેવી મોટી દુર્ઘટના બની જાત.
માટે હવે અમે બહુ કંટાળી ગયા છે. વહેલી તકે જો આનો કોઈક કાંઈ ઉપાય કરે એવી અમારી માગણી છે. અને બીજા નંબરમાં જ્યારે જ્યારે ચૂંટણી હોય ત્યારે મોટે મોટે બધા પૂરા વારી વારી નીકળી જાય કે હા થઈ જાય બધું તમારું અમને ધ્યાનમાં છે, પણ ચૂંટણી પત્યા પછી કોઈ સામું પણ જોતું નથી. તો માટે હવે અમારા ગ્રામજનો પણ ત્રણ ગામ નહીં પણ ચાર ગામ લગીના માણસો ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર છે. અમારી માંગ તો મેન તો પુલ બનાવવાની જ છે, બરોબર. વહેલી તકે જેમ કરીને આ પુલ બની જાય તો છોકરા છોકરાના ભવિષ્યના માટે ચેડા થઈ રહ્યા છે. માટે આ છોકરાના ભવિષ્ય ન બગડે માટે વહેલી તકે જેમ બને તેમ આ પુલ બનાવી દે એવી અમારી અપેક્ષા છે.